હવે ખાસ કરીને વાત કરવાની છે વરસાદની. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, મને આજે આનંદ છે, જે વિસ્તારોમાં વરસાદ નહોતો પડ્યો એને આપણી આગાહીના છેલ્લા દિવસે પણ વરસાદનો લાભ મળ્યો છે, એનાથી ખૂબ મને આનંદ છે. ત્યારે હું આપને જણાવી દઉં કે આપણી જે આગાહી હતી, અને આમ તો આપણે આગાહી એપ્રિલ મહિનામાં કરી હતી, જ્યારે કોઈએ નહોતી કરી ત્યારે આપણે આગાહી કરી હતી કે 17થી લઈ અને 29 જુલાઈ દરમિયાન રાજ્યની અંદર તમામ વિસ્તારોની અંદર વરસાદ થશે, ભારેથી અતિભારે વરસાદ થશે, અમુક વિસ્તારની અંદર વરસાદ રેકોર્ડ પણ તોડશે. એ જ મુજબના રેકોર્ડ તોડે એ ટાઈપના વરસાદો છે એ આપણે ચાલુ સેશનની અંદર થયા છે. હા, એક ચોક્કસથી વાત છે કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો છે એ બાકાત રહી ગયા હતા. મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ જેવા વિસ્તાર બાકી હતા અને કચ્છના રાપર તાલુકા જેવા વિસ્તારો છે એમાં અમુક વિસ્તારની અંદર વરસાદ નહોતો. આજે જોવા જઈએ તો છેલ્લી 24 કલાકની અંદર જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે, એટલે કે દાહોદ, ગોધરાના અમુક વિસ્તારો છે, જેની અંદર આપણે મહીસાગર જિલ્લો છે એની અંદર પણ વરસાદો નોંધાય છે. ખાસ કરીને બાલાસિનોરની અંદર પણ મારા એક ખૂબ નજીકના મિત્ર છે સુનિલભાઈ પટેલ, એને પણ સવારે મને સારા સમાચાર આપ્યા કે પરેશભાઈ ખૂબ સારો વરસાદ છે, મને આનંદ થયો એનાથી. એ સાથે જોવા જઈએ તો આજે અમદાવાદ, ગાંધીનગર સહિતના મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર સારામાં સારો વરસાદ નોંધાયો છે. ઉત્તર ગુજરાતના પણ સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા જે 4 જિલ્લા છે એની અંદર પણ સારામાં સારો આજે વરસાદ નોંધાયો છે. અમુક વિસ્તારની અંદર અતિ ભારે તીવ્રતા સાથે પણ વરસાદો નોંધાયા છે. વાવ થરાદ જે ઘણા સમયથી બાકી હતું અને એક રાહ જોવાઈ રહી હતી કે બનાસકાંઠાના વાવ થરાદમાં વરસાદ ક્યારે, ત્યારે હું દરેક મિત્રોને કહેતો હતો કે 29 તારીખ સુધી હજી શક્યતા છે, એટલે 29 તારીખ સુધીમાં મને લાગે છે કે વાવ થરાદમાં પણ વરસાદ થઈ જશે. એવી જ રીતે આજે વાવની અંદર પણ વાવ તાલુકાનું જે રામેશ્વરા ગામ છે તે અમારા એક નજીકના મિત્ર છે બબાભાઈ હેમાભાઈ ચૌધરી, એની પણ મને ફોન કરીને એક સારા સમાચાર આપ્યા કે પરેશભાઈ ખૂબ સારો વરસાદ થઈ ગયો છે. એટલે વાવ થરાદની અંદર પણ વરસાદ થયો, એનાથી મને આજે ખૂબ આનંદ થયો છે, કેમ કે એ વિસ્તારને ખાસ વરસાદની જરૂર હતી. એ સાથે રાપર તાલુકામાં પણ અન્ય વિસ્તારોની અંદર આજે વરસાદ નોંધાયો છે અને અનેક જગ્યાએ સારો વરસાદ નોંધાયો છે. એટલે કહી શકાય કે આ વરસાદની એક સારી શરૂઆત થઈ છે. જોવા જઈએ તો જે બંગાળની ખાડી તરફથી સિસ્ટમ આવતી હતી એને કારણે અત્યારે એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, એ ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યું છે, જેને કારણે આજે વરસાદ નોંધાયા અને હજુ આવનારા 24 કલાકમાં કયા કયા વિસ્તારમાં વરસાદ નોંધાવાના છે એની વાત કરવા જઈએ તો આવનારા 24 કલાકની અંદર મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગો એ સાથે કચ્છની અંદર વરસાદ થવાનો છે. મધ્ય ગુજરાતની અંદર વાત કરવા જઈએ તો આવનારા 24 કલાક, આજની તારીખ વાત કરવા જઈએ તો આજે 29 તારીખે રાત્રેથી લઈ અને 30 તારીખે સાંજ સુધીમાં, કેમ કે 29 તારીખની આગાહી હતી પણ જે સિસ્ટમ ધીમી હાલે એને કારણે હજી આ 30 તારીખે પણ વરસાદ જોવા મળશે. 29 તારીખે રાત્રેથી લઈને 30 તારીખે સવાર સુધીની અંદર મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર હોય, આણંદ, નડિયાદ જેવા વિસ્તારો છે, એ સાથે વિરમગામ, સાણંદ જેવા વિસ્તારોની અંદર વરસાદ થવાની શક્યતાઓ છે. અરવલ્લી જિલ્લાની અંદર પણ આવનારા 24 કલાક દરમિયાન છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. મધ્ય ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર જે વરસાદની શક્યતાઓ છે એ 1થી લઈ અને 4 ઇંચ સુધી હજુ પણ વરસાદ વરસી શકે છે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, આ જે ચાર જિલ્લા છે એની અંદર છેલ્લા 24 કલાકની અંદર સારો વરસાદ નોંધાયો અને હજુ પણ આવનારા 24 કલાક દરમિયાન 2થી લઈને 3 ઇંચ સુધીના વરસાદ પડી શકે અને એકલ દોકલની વિસ્તારની અંદર 3 ઇંચ કરતાં પણ વધારે, એટલે કે 5-6 ઇંચ સુધીના પણ વરસાદો પડી શકે છે.